મણિપુરમાં હિંસાની આગમાં ભડકે બળી રહેલા અનેક કૌભાંડની કહાનીમાં અત્યાર સુધી સામે આવી છે કે જેણે દેશને હચમચાવી દીધા એ અગત મહિલાઓને નિવસ્ત્ર કરીને જાહેરમાં પરેડ કરવાની ઘટના પીએમ મોદીના રાષ્ટ્રીય શરમ ગણાતી. આમ છતાં હિંસાગ્રસ્ત રાજ્યમાં મહિલાઓ વિરુદ્ધ અપરાધોની બર્બરતા વધી રહી છે. 7 નવેમ્બરના જીરીબામ જિલ્લામાં એક ગામમાં હથિયારમાં હુમલામાં અને એક ઘરમાં ઘૂસીને ત્રણ બાળકોની માતા સાથે હેવાનિયત આચરીને 31 વર્ષની આદિવાસી મહિલાને બળાત્કાર કરતા પહેલા તેને આ ખૂબ જ અત્યાચાર કરાયો હતો. ત્યારબાદ તે જીવતી બાળી મૂકી હતી. ઓટોપ્સી રિપોર્ટમાં જણાવ્યું કે આ મહિલા સાથે હેવાન જેવો વર્તાવ કરવામાં આવ્યો છે કે મહિલાના પતિને એને એફઆઈઆરમાં નોંધાવી તેમાંથી ઘરની અંદરમાં નિર્દય હત્યા કરવા પહેલા બળાત્કાર કરવામાં આવ્યો કે સિલચરમાં મેડિકલ કોલેજમાં આ પોસ્ટમોર્ટમમાં જણાવ્યું કે આ રેપના કારણો છે કે સંભાવના ફગાવી દીધી અને આ મહિલાનું શરીરમાં 90% સુધી બળી ગયું કે સુદ્રા આ સુખ અને બની ગયેલા. રિપોર્ટ અનુસાર જમણી ઝાંખની પાછળ એક ઘાની ડાબી ઝાંખમાં ઘાતુ અને ખીલો અને ફસાયેલા હોવાની વાત રિપોર્ટમાં આવી છે કે અંગ નીચેના અંગોમાં ભાગમાં શહેરોની રચના ગાયબ અને ફૂંકી ઝાંખ કરી નાખીને ટીકા કબળેને અત્યાર સુધી ઓળખ ન કરી શકવા કે પર નારાજગી વ્યક્ત કરીને જણાવ્યું કે મણિપુર ગત મહિલાઓને જાળત્યા હિંસામાં તેમાંથી 200થી વધુ લોકો માર્યા ગયા હતા અને જીરીબામમાં નવેમ્બરે હિંસામાં ભડકાયા બાદ ગયા હતા.